અંબાજીમાં ચાલી રહેલા ભાદરવી પૂનમના મેળાનો આજે છેલ્લો દિવસ છે. છ દિવસમાં સત્યાવીસ લાખ ભક્તોએ કર્યા માતાના દર્શન. અંબાજીમાં આવતીકાલથી મંદિર રાબેતા મુજબ ખુલશે. મેળાના છેલ્લા દિવસે લાખો માઈ ભક્તો દર્શન કરવા માટે પહોંચ્યા. ભાદરવી પૂનમના મેળામાં આવી ભક્તો નવરાત્રીમાં માતાને ઘરે પધારવા માટે આમંત્રણ આપે છે. મેળાની સાથે અંબાજી પંથકની શૈક્ષણિક સંસ્થાઓમાં મિની વેકેશન પૂર્ણ થશે. તો આજે ભાદરવી પૂનમના મેળાનો સાતમો દિવસ અને અંતિમ દિવસ. અંબાજીમાં ચાલી રહેલા ભાદરવી પૂનમના મેળાનો આજે છેલ્લો દિવસ છે. છ દિવસમાં સત્યાવીસ લાખથી પણ વધારે ભક્તોએ માતાજીના દર્શન કર્યા છે. આજે મેળાની પૂર્ણાહુતિ થશે, ત્યારે આજે પૂર્ણાહુતિના દિવસે પણ લાખોની સંખ્યામાં માઈ ભક્તો અહીં દર્શન કરવા માટે પહોંચ્યા છે. બોલમાળી અંબે જય જય અંબેના નાદથી મંદિર પરિસર ગુંજી રહ્યું છે. તો જે રીતે સાત દિવસથી અહીં મોટી સંખ્યામાં માનવ મહેરામણો ઉમટી રહ્યા છે અને પદયાત્રી આવી રહ્યા છે. આ દ્રશ્યો પર તમે જુઓ કે જે માઈ ભક્તો છે તેમણે ચાંદીની જે ગરબી છે એ માતાજીને અર્પણ કરી છે અને જે ભક્તો છે ભક્તોમાં એટલો જ ઉલ્લાસ છે, હર્ષ છે અને ભક્તોના ચહેરા પર તમે ભાવ જોઈ શકો છો. અત્યારે માતાજીને આ ચાંદીની ગરબી અર્પણ કરવામાં આવી છે.
તો આજે ભાદરવી પૂનમનો મહામેળો અને મા અંબાના ધામમાં લોકો દૂર દૂરથી આવી રહ્યા છે, ગરબી લઈને આવી રહ્યા છે, ગરબા રમી રહ્યા છે અને દૂરથી આવો જ એક સંઘ આવ્યો છે કે જે વર્ષોથી તેમની પરંપરા છે ને પરંપરા જાળવી રાખી છે તેમણે. તેમની સાથે વાતચીત કરીશું કેટલા દૂરથી તેઓ આવ્યા છે. ક્યાંથી આવ્યા છો તમે?
સિદ્ધપુરથી.
સિદ્ધપુરથી આવ્યા છો. ચાંદીની ગરબી લઈને આવ્યા છો તમે?
ચાંદીનો ગરબો, બે ત્રણ ફૂલના અને એક તાંબાનો, પાંચ ગરબા લાયા છે. અને અમે એકતાલીસમું વર્ષ છે અને અમારા સંઘમાં સાડા ચારસો લોકો છે.
એકતાળીસ વર્ષથી તમે આ ચાંદીનો ગરબો લઈને આવો છો, કેટલો આનંદ થઈ રહ્યો છે આજે?
બહુ બહુ આનંદ થયો, બહુ. અમારી મનોકામના પૂર્ણ કરી થઈ એટલે અમે ચોથીનો ગરબો લઈને આવ્યા. અહીંયા અંબાજીમાં અમારો સંઘ મોટો હોવાથી રહેવાનું ઠેકાણું નહોતું પડતું, એટલે માતાજીને કહ્યું, મા અમને અમારું ભવન બની આપ તો અમને મજા, તું ભવન બની આપે તો અમે ચોથીનો ગરબો લઈને આવ્યું. આ સાલ અમારું ભવન ત્રણ માળનું ભવન બની ગયું, એટલે અમે રંગે ચંગે સાડા ચારસો માણસ ચોથીનો ગરબો લઈને અહીંયા આવ્યા.
અમે એકતાલીસ વર્ષથી આવીએ છીએ અને અમારો સંઘ સંખ્યામાં ખૂબ ઘણો મોટો. અમારે ના પાડવી પડે કે ભાઈ અમે હવે નહીં સાચવી શકીએ તમને, તો પણ અમારા એટલું આકર્ષણ કે અમારા સંઘમાં પદયાત્રી આવે જ જાય. અમે ચાલીએ ત્યાં સુધી કે અમારું નામ લખો, અમારું નામ. છેલ્લે તો એવું બહાનું કાઢે કે અમારે બાધા છે. એટલે મારે એવું કે પડે કે બેન તમે આજે જ બાધા રાખી.
સાડા સાડા ચારસો માણસ આવે છે તો પણ કોઈ તકલીફ પડતી નથી અમારા સંઘમાં. અમારા સંઘના પ્રમુખ દિનેશભાઈ પટેલ અને બીજા ચાલીસ કાર્યકર્તાઓ એટલી સેવાઓ કરે છે, જેના કારણે કોઈ તકલીફ વગર સાડા ચારસો માણસનો સંઘ અંબાજી સુધી પહોંચે છે અને વગર કોઈ તકલીફે બહુ સારી રીતે બહુ સારી રીતે સગવડો બધી પ્રાપ્ત કરે છે.
મનોમન માનતા રાખી હતી કે માં તું અંબાજીમાં તારા ધામમાં અમને જગ્યા બની આપજે સારી, એટલે અમે તારો ચોધીનો ગરબો લઈને આવીશું, એટલે અમે લાયા. હું પોતે એકસો નવમી વાર અંબાજી ચાલતો આવ્યો, એકસો નવમી વાર, વર્ષમાં ત્રણ વાર, ભાદરવી પૂનમ, ચૈત્રી પૂનમ અને પોષી પૂનમ. વર્ષોથી એકતાલીસ વર્ષથી આવું છું.
આજે માને શું પ્રાર્થના કરશો?
આજે માને માં તે અમારા પર ખૂબ કૃપા કરી અને અમારા સંઘના દરેક પદયાત્રીને મનોકામના પૂર્ણ કરજે.
તો આપ જુઓ, એકતાળીસ વર્ષથી આ સંઘ અહીંયા આવે છે, ચાંદીનો ગરબો છે, તેમની મનોકામના પૂરી થઈ છે અને તેમણે અહીંયા માતાજીને અર્પણ કર્યો છે અને તમામ લોકોની મનોકામના પૂરી કરે તેવી લોકોએ પ્રાર્થના કરી છે. કેમેરામેન તુષાર સાથે દીક્ષિતા, Zee ચોવીસ કલાક.
તો સાંભળ્યું તમે, આ છે લોકોની શ્રદ્ધા, આ છે લોકોની આસ્થા અને આ છે લોકોની ભક્તિ. આજે મેળાનો અંતિમ દિવસ છે, આજે મેળાની પૂર્ણાહુતિ થશે ત્યારે આજના દિવસે પણ ત્યાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ જોવા મળી રહ્યું છે. લોકો પદયાત્રા કરીને માતાજીના દર્શન કરવા માટે આવે છે. આ સંઘ કે જે છેલ્લા એકતાળીસ વર્ષથી પદયાત્રા કરીને માતાજીના દર્શન કરવા માટે આવે છે, તો માતાજીના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. મંદિરને જે રીતે શણગાર કરવામાં આવ્યો છે એ શણગાર નિહાળીને પણ ભક્તો કૃતકૃત્ય થઈ રહ્યા છે. આજે અંતિમ દિવસે પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. ત્યાં અત્યારે કેવો માહોલ છે એ પણ જોઈશું. અમારા સહયોગી દીક્ષિતા આપણી સાથે અંબાજીથી લાઈવ જોડાઈ ગયા છે. દીક્ષિતા, આજે મેળાની પૂર્ણાહુતિ, અંતિમ દિવસ, છેલ્લા છ દિવસમાં સત્યાવીસ લાખથી પણ વધારે માઈ ભક્તોએ માતાજીના દર્શન કર્યા છે. આજે અંતિમ દિવસ છે, આજનો શું માહોલ છે ત્યાં?
બિલકુલ વત્સલ, હું આપને માહોલ બતાવીશ. હું ગર્ભગૃહની અંદર ઉપસ્થિત છું અને આજે ભાદરવી પૂનમ કે જેને અગિયાર વાગે પોલીસ ધજા ચડશે અને ત્યારબાદ તેની પૂર્ણાહુતિ થશે. પણ મા અંબાના દ્વારમાં ઘણા બધા લોકો અહીંયા આવી રહ્યા છે અને તેમના મોઢા પર એક જ નાદ છે, બોલ માડી અંબે, જય જય અંબેના નાદ સાથે તે લોકો ગર્ભગૃહમાં પ્રવેશ કરી રહ્યા છે, માતાના આશીર્વાદ લઈ રહ્યા છે અને તેમના મોઢા પર એક સંતોષ છે માતાજીને જોયાનો, કારણ કે દૂર દૂરથી પગપાળા તે લોકો આવી રહ્યા છે. અને આપ જુઓ, આ ગર્ભગૃહ છે અને ત્યાં હું ઉપસ્થિત છું અને આજે માતાને અલગ જ શણગાર કરવામાં આવ્યો છે મા અંબેને. અને દૂર દૂરથી જે લોકોની મનોકામનાઓ પૂરી થઈ છે અને જે લોકો દર વર્ષે અહીંયાથી ચાલતા આવે છે તે તમામ ભક્તો છે તે અહીંયા આવ્યા છે અને મા અંબાને હાથ ઊંચા કરીને તેમના જે દરબારમાં છે, તેમની સાક્ષી છે, તેમની જે હાજરી છે તેનો સ્વીકાર કરે તેવી પ્રાર્થનાઓ કરી રહ્યા છે. કોઈ પણ જે આ જે પદયાત્રીઓ છે અને ભક્તો છે તે લોકોને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તેનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પોલીસ અહીંયા સતત ખડે પગે છે અને જે લોકો આજે ભાદરવી પૂનમ એટલે કે સૌથી મોટી પૂનમ અને તેનું મહત્વ અહીંયા ખૂબ જ હોય છે. ગઈકાલ સુધીમાં ત્રીસ લાખથી વધારે ભક્તોએ અહીંયા દર્શનનો લાભો લીધો હતો ને એવું કહેવાય છે કે આજે પચાસથી વધારે લોકો છે કે પચાસ લાખથી વધારે જે ભક્તો છે અહીંયા દર્શનનો લાભો લેશે. અહીંયા ઘણા બધા ભક્તો છે અમારી સાથે જોડાયા છે અને તેમની સાથે અમે વાતચીત કરીશું કેટલા દૂરથી તે લોકો આવ્યા છે, તે લોકો માતાના દરબારમાં આવીને શું અનુભૂતિ કરી રહ્યા છે અને તેમની સાથે વાતચીત. કાકા, ક્યાંથી આવ્યા છે?
बहुत अच्छा लगता है मेरे को।
રતનપુરા, અમદાવાદ જિલ્લો.
હા, સારું.
તો આપ જુઓ, ઘણા બધા લોકો છે. ક્યાંથી આવ્યા છે?
ક્યાં? અમદાવાદ से. અમદાવાદ.
સરસ. તો આપ જુઓ, આ ભક્તો છે કે જે અહીંયા ભાદરવી પૂનમ છે અને આ ખૂબ જ મોટી પૂનમ હોય છે કે જ્યારે અહીંયા મેળો થતો હોય છે અને તમામ જે ભક્તો છે જે માતાજીના ગરબા ગાઈને માથા ઉપર ગરબી લઈને અહીંયા માતાજીના દર્શન માટે આવ્યા છે, ત્યારે માતાજીના અલગ અલગ જે રૂપો છે તેના દર્શન અહીંયા તમામ લોકોને થશે. એવું કહેવાય છે કે માતાજીનું સૌથી વહેલા સવારે, એટલે કે જ્યારે મંગળા આરતી થાય છે ત્યારે માનું બાળ સ્વરૂપ હોય છે અહીંયા, અને ત્યારબાદ યુવતી સ્વરૂપે બપોર પછી માતાજી બધાને દર્શન આપે છે. આ જે વિષયયંત્ર છે, આ વિષયયંત્રના અહીંયા લોકો દર્શન કરીને ભાવ વિભોર બની જાય છે. લોકોના આંખોમાં આંસુ હોય છે અને આંસુની સાથે તે લોકો માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આપ જુઓ, માનો આ ગર્ભગૃહ છે ત્યાં જે શણગાર પણ કંઈક અલગ જ કરવામાં આવ્યો છે, કારણ કે આજે ભાદરવી પૂનમ છે અને વર્ષોથી તે લોકો રાહ જોતા હોય છે આજના દિવસની. જે લોકો પદયાત્રા કરીને અહીંયા ચાલતા આવતા હોય છે તે લોકોમાં પણ એક ખુશી હોય છે કે માં અમારી શેર માટીની જે ખોટ છે તે પૂરી કરે અને માતાજીને નવરાત્રિ માટે ભાવભીનું આમંત્રણ આપવા માટે આ તમામ ભાવિક ભક્તો છે તે અહીંયા આવતા હોય છે, ધજા ચડાવતા હોય છે અને માને આહવાન કરતા હોય છે કે હે માં, નવરાત્રિ આવી રહી છે આસોની અને આ નવરાત્રિની અંદર તમે તમામ અમારા ઘરે પધારો એવું ભાવભીનું આમંત્રણ આપીને ગરબો અહીંયા મૂકી ગરબે ઘૂમતા હોય છે અને તમામ લોકોના મનમાં માત્ર ને માત્ર મા ભગવતીનું નામ હોય છે અને તેની સાથે જ તમામ લોકો છે એ ભાદરવી પૂનમે દર્શન કરી અને ધન્યતા અનુભવ કરતા હોય છે.
જી જી દીક્ષિતા, આપની પાસેથી અપડેટ્સ મેળવતા રહીશું. જોડાવા બદલ આભાર.